અખિલ બ્રહ્માંડના નાયક પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ લીલા પુરુષોત્તમ ભગવાન કૃષ્ણને જેદી આ ધરાતલને વિશે આવવાનું થયું તેદી એણે બીજી કોઈ જ્ઞાતિ નહીં સાહેબ, આહિર જ્ઞાતિ પસંદ કરી. મારો દ્વારિકાનો નાથ આ આહિર સમાજમાં પ્રગટ થયો. આનાથી મોટી આહિર સમાજને વિશે કઈ બીજી મોટી વાત હોય છે? ઘણી બધી જ્ઞાતિ, એની ઘણી બધી બાબતો છે જેનો ગૌરવ લઈ શકાય, પણ આહિર સમાજ બેઠો છે ત્યારે એટલું કહું સાહેબ, આ દુનિયામાં, આ જગતમાં આહિરનો રોટલો ને આહિરનો ઓટલો બહુ મોટો છે. એકવાર આહિરના આશરે બેહી ગયા એટલે વાત પૂરી થઈ ગઈ ભાઈ. આહિરનો આશરો એમાં કાંઈ ઘટે નહીં. તો એનાથી પણ મોટી વાત તો એ છે સાહેબ, અખિલ બ્રહ્માંડના નાયક પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ લીલા પુરુષોત્તમ ભગવાન કૃષ્ણને જેદી આ ધરાતલને વિશે આવવાનું થયું તેદી એણે બીજી કોઈ જ્ઞાતિ નહીં સાહેબ, આહિર જ્ઞાતિ પસંદ કરી. મારો દ્વારિકાનો નાથ આ આહિર સમાજમાં પ્રગટ થયો. આનાથી મોટી આહિર સમાજને વિશે કઈ બીજી મોટી વાત હોઈ શકે? આહિરના ઈ આશરે ખુદ દ્વારિકાધીશને આવવું પડે, જગતના બાપને આવવું પડે આહિર બનીને. આનાથી મોટી વાત આહિર સમાજને માટે બીજી કઈ હોય? મને એક અદ્ભુત નરસિંહ મહેતાના પુસ્તકોમાં લખેલો પ્રસંગ યાદ આવે છે. કદાચ આ પ્રસંગ આહિરનો દીકરો સાંભળે તો એની આંખમાં જર્જરી આવી જાય સાહેબ, એવો આ પ્રસંગ છે. તમને હૃદયથી એમ થાય કે હે દ્વારિકાના નાથ, જન્મો જન્મ અમને જો તું માણસ બનાવવાનો હોય તો આહિર જ્ઞાતિમાં જન્મ દેજે, આહિર જ્ઞાતિમાં જન્મ દેજે, એવો તમને ગૌરવ થાય એવી અદ્ભુત વાત નરસિંહ મહેતાએ પોતાના ગ્રંથમાં લખી છે. એકવાર નરસિંહ મહેતા અને એના કાકા પર્વતભાઈ દ્વારિકાધીશની યાત્રાએ ગયા છે, દ્વારિકાની યાત્રાએ ગયા છે. એ સમય જૂનો સમય, આટલું બધું કન્સ્ટ્રક્શન ને આટલા બધા મકાનો ને દુકાનો ને એવું બધું થોડું હતું. એ તો વન વગડાનો માર્ગ હતો. અને એમાં ક્યાંક ક્યાંક કોક કોક નેહડા મળે તો મળે. એવી યાત્રા જુનાગઢથી પ્રારંભ થઈ છે બે ભક્તરાજની. પણ પર્વતભાઈ ભક્ત થોડા કાચા છે, જ્યારે નરસિંહ મહેતા તો ભક્તિની અંદર પરિપક્વ બની ગયેલા છે, પાકા ભગત છે. આજ બે ભક્તો એ નીકળ્યા છે દ્વારિકાધીશની યાત્રાએ. હૃદયની અંદર ભગવાન કૃષ્ણ પરમાત્માનું ભજન કરતા જાય, નામ સ્મરણ કરતા જાય, સત્સંગની મીઠી મીઠી પરમાત્માના મહિમાની મીઠી મીઠી વાતો એ રેલાવતા જાય. અને આમ કરતા કરતા એ કાકો અને ભત્રીજો એની યાત્રા આગળ વધી. વનવગડાનો એ માર્ગ ચાલતા ચાલતા આજ એમ કહેવાય છે કે નરસિંહ મહેતાને બહુ ભૂખ લાગી. નરસિંહ મહેતાને પણ ભૂખ લાગી અને કાકાને પણ ભૂખ તો લાગી હતી, કારણ કે ભૂખ તો કોઈની હગી થાય નહીં. હે ચાલી ચાલીને પણ થાકી ગયા હતા, પણ દ્વારિકાધીશના ભજનનું બળ હતું સાહેબ, અને તેથી શરીરમાં ઉર્જા હતી. અને આજ હે Dwarkadhish, હે Dwarkadhish, જય Dwarkadhish, જય Dwarkadhish કરતા કરતા એ કાકો ને ભત્રીજો કેતા નરસિંહ મહેતા અને પર્વત કાકા એ આમ ચાલ્યા જતા હતા. એમાં બહુ ભૂખ લાગી એટલે રેવાણું નહીં નરસિંહ મહેતાથી. અને તેથી ઠાકોરને પુકાર કર્યો, હે ઠાકોર, બહુ ભૂખ લાગી, બહુ ભૂખ લાગી, હવે તો કંઈક પેટ પૂજા એની કંઈક જોગવાઈ થઈ જાય તો સારું હો. આમ જેદી નરસિંહ મહેતાના હૈયામાંથી શબ્દ નીકળો મનોમન, અને તેથી ખબર નહીં અચાનક એ વનવગડાની અંદર એકાદો નેહડો દેખાણો, અને નેહની અંદર એક આહીર પરિવાર રહે છે. ખૂબ ગરીબ પરિવાર, પશુપાલન કરે અને આ રીતે પોતાની આજીવિકાને ચલાવે, પણ પરમાત્માનો અનન્ય ભક્ત હશે એ પરિવાર, એ આહિરનો પરિવાર. અને આજ નરસિંહ મહેતા અને પર્વત કાકા એ ફરતા ફરતા નેહડા પાસે પહોંચી ગયા, અને ત્યાં તો એ આહિરનો દીકરો નાગર બ્રાહ્મણ એવા નરસિંહ મહેતાને જોઈ જાય છે. અને આહિરને બ્રાહ્મણ એનો તો એવો સંબંધ છે, આહિરનો દીકરો બ્રાહ્મણના દીકરાને જોવે એટલે તરત જ પગે લાગે, કારણ કે બાપજી તમે તો અમારા માટે વંદનીય છો, અમારા માટે પૂજનીય છો. હંમેશા આહિરનો બ્રાહ્મણ પ્રત્યે આ પ્રેમ છે. નાગર બ્રાહ્મણ એવા નરસિંહ મહેતાને જોયા અને આહિરનો દીકરો પગે લાગે છે, પધારો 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 ભૂદેવ પધારો. તમારી ધોતી, તમારી શિખા અને તમારું આ મસ્તકનું ત્રિપુંડને જોતા એમ લાગે કે તમે બ્રાહ્મણ છો, પવિત્ર બ્રાહ્મણ છો, કાંઈ અમે તમારી સેવા કરી શકીએ? એકદમ જલ્દી જલ્દી ખાટલો પાથરો છે હો, અને એ ખાટલામાં બેહાડ્યા છે નરસિંહ મહેતાને અને એના કાકાને.
અને પછી તો બે હાથ જોડી એ આહિર એટલું જ કહે છે, બાપજી શું સેવા કરીએ? ત્યારે નરસિંહ મહેતા કહે, બહુ કડકડતી ભૂખ લાગી છે, જો ભોજનની વ્યવસ્થા થઈ જાય તો કામ થઈ જાય. આટલા શબ્દ સાંભળે ત્યાં તો આહિરનો દીકરો થોડી વાર સ્તબ્ધ થઈ ગયો. અરે ભૂદેવ, આ તમે શું વાત કરો છો? તમે અમારી હાથે જમશો? કારણ કે અમે તો એવું સાંભળ્યું છે કે બ્રાહ્મણ જ્ઞાતિ એ તો ઉચ્ચ જ્ઞાતિ કહેવાય, તમે કદાચ અમારા હાથનું ન જમો, કારણ કે ગમે એમ તો બ્રાહ્મણ કરતા અમે થોડું નીચું વર્ણ કહેવાય, તમે તો અમારા માટે પૂજનીય વર્ણ કહેવાવ, શું તમે અમારા હાથનું જમશો? તેથી નરસિંહ મહેતાએ કીધું, અરે આહિર ભગત, તમારું હૈયું બહુ પવિત્ર છે અને અમે તો સાધુ બ્રાહ્મણ કહેવાય, અમે બાહ્ય શુદ્ધિ ન જોઈએ, અમે તો અંતર કેવું ચોખ્ખું છે ને ઈ જોઈએ. અને આજ હે આહિરના દીકરા, તારું હૃદય બહુ ચોખ્ખું દેખાય છે, માટે રસોઈ બનાવ, અમે તારા હાથની રસોઈ જમશું. અને આમ જ્યાં આહિરને રસોઈ બનાવવાનું કીધું, આહિર તો રાજી રાજી થઈ ગયા, દોડીને જાય છે નેહડાની અંદર અને તરત જ એ આહિરને આહિરની પત્ની એને તો રસોઈ આદરી છે ભાઈ. અને આ બાજુ પર્વત કાકાને આ ગમ્યું નહીં, કારણ કે પેલા પણ કહ્યું ને કે થોડાક કાચી બુદ્ધિના હતા, હજી સાધના બહુ પાકેલી નહોતી અને તેથી થોડોક જાતિ પાતિનો ભેદ હતો. સાહેબ, એ તો ભજન કરી કરી અને જેના જાતિ પાતિના ભેદ મટી જાય ઈ જ સિદ્ધ કક્ષાનો સાધુ કહેવાય, બાકી તો બધાય સાધક છે. અને હરિના દેશમાં જાતિ પાતિ ન હોય બાપ, ન હોય, પરમાત્માને કોઈ વર્ણનો ભેદ નથી. પણ એ વાત તો જાજા શાસ્ત્રો વાંચીએ, પુરાણો વાંચીએ અને સમજીએ તો એ ખબર પડે. આટલી સામાન્ય વાત ગંગા સતી અને પાનબાઈને સમજાઈ ગઈ. વાત મને ને તમને ક્યારેક આખી જિંદગી નીકળી જાય પણ સમજાતી નથી. અને તેથી ગંગા સતી અને પાનબાઈ શું કહે? જાતિ ને પાતી નહીં એ હરી કેરા દેશ મારે, હે નિર્માની હોય નિર્ધાર રે.
હે ગંગા સતી એમ એ બોલિયા પાનબાઈ, એ હરિને ભજે હરિજન રે. જાતિ ને પાતી નહીં હરિ કેરા દેશમાં, એ તો ઠાકોરને ભજે, એ ભગવાનનો ભગત સાહેબ. ત્યાં પછી જાતિ ને પાતી આડી આવે નહીં, એમાં પછી ઊંચું અને નીચું વરણ ન હોય. આજ આહિરને આનંદ આનંદ થઈ ગયો અને હરખાતો હરખાતો આહિરનો પરિવાર આજ બ્રાહ્મણ દેવતાને માટે રસોઈ બનાવવા માટે થઈને ગયો. પણ આ વાત જેની સાધના હજુ કાચી છે એવા પર્વતભાઈને ન સમજાણી, એના મગજમાં આ વાત ઉતરી નહીં. પછી તો રસોઈ તૈયાર થઈ, એ ઠાકોરજીને ભોગ લગાવવાનો, ઠાકોરજીને ભોગ લગાવી અને પછી થાળી પીરસાણી. બે થાળી પીરસવામાં આવી છે, કારણ કે કાકો અને ભત્રીજો બેય છે, નરસિંહ મહેતા અને પર્વત કાકા બેય છે. અને પછી તો એ આહિરે બે હાથ જોડીને બ્રાહ્મણ દેવતાને કહ્યું, ભૂદેવ પધારો, ભોજન તૈયાર છે. નરસિંહ મહેતા તો બેસી ગયા, પર્વત કાકા ખાટલામાં ને ખાટલામાં છે. આહિરના દીકરાએ નરસિંહ મહેતાને કહ્યું, ભૂદેવ આ વડીલ છે, એ નહીં જમે, એમને ભૂખ નથી. નરસિંહ મહેતાએ ઈશારાપૂર્વક કાકાને કીધું, કાકા આવી જાઓ ને. કાકાની મુંડી હલવા માંડી, ના મારે જમવું નથી, મને ભૂખ નથી. અને એમ કહેવાય છે કે કાકા જઈમાં નહીં, પણ નરસિંહ મહેતાએ તો હે ઠાકોરજીનું ધ્યાન કર્યું. એની સહના ભવતુ સહનો ભુનક્તુ સહ વીર્યમ કરવા વહૈ અને તેજસ્વિનાવધિ તમસ્તુ મા વિદ્વિષા વહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિર બ્રહ્માગ્નૌ બ્રહ્મણા હુતમ બ્રહ્મૈવ તેન ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિનમ કરીને પાણીની આમ ધારાવડી કરી અને ભૂપતય નમઃ ભુવનપતય નમઃ ભૂતાનામ પતય નમઃ એમ કરીને ઠાકોરજીને ત્રણ ભોગ અર્પણ કરી અને પછી પાણી છાંટી અને ભોજનનો શુભારંભ કર્યો. હે હોલ પેટ ભરી નરસિંહ મહેતા જેમાં આજ અમીનો ઓટકાર આવી ગયો. હે બુભુક્ષા શાંત થઈ ગઈ, શાંત થઈ ગઈ. અને પછી તો નરસિંહ મહેતા હાથ ધોઈ આહિરને આશીર્વાદ દઈ અને પછી બેઠા થયા. થોડી વાર ખાટલે વળી પાછા જઈ બેઠા, એ સત્સંગની મીઠી મીઠી વાતો કરી. અને હવે નરસિંહ મહેતાન પર્વત કાકા એ આહિરને કહે છે, આહિર ભગત, હવે અમે રજા લઈએ, કારણ કે અમારે તો દ્વારિકાધીશના દર્શન કરવા જવા છે. આટલું જ્યાં બોલે ત્યાં તો આહિરના દીકરાની આંખમાં આંસુ આવી ગયા છે.
આંખમાં આંસુ આવ્યા અને એ આહિરનો દીકરો એમ કહે છે, અમે તો આ વન વગડાની અંદર કામકાજ કરનારા, અમારે તો કામકાજમાંથી ફુરસત ન હોય, અમને તો દ્વારિકાધીશના ક્યારે દર્શન થશે, ક્યારે દર્શન થશે એ જ ઇંતજારમાં છીએ. નાગર ભૂદેવ, તમે ભાગ્યશાળી છો કે તમને આજે દ્વારિકાધીશના દર્શન થશે. અમારા વતી દ્વારિકાધીશના દર્શન કરજો. આમ કહી અને રડતી આંખે આજ એ આહીર દીકરો એ વિદાય આપે છે નરસિંહ મહેતાને અને પર્વત કાકાને. અને પછી તો ચાલતા ચાલતા લગભગ લગભગ એમ માનો ને કે 400 મીટર જેટલા છેટે ગયા હશે, બહુ દૂર નહીં ગયા હોય. અને ત્યારે બરાબર પર્વત કાકાએ નરસિંહ મહેતાને વઢવાનું ચાલુ કર્યું. નરસિંહ, તને ખબર નથી પડતી, આપણે નાગર છીએ, આપણે ગમે ત્યાં ન જમી શકાય, આપણો નિયમ છે, આપણો ધર્મ છે. અને તું પેલા નેસડાની અંદર આહિર ભગતને ત્યાં તે ભોજન લીધું. આપણે બ્રાહ્મણ છીએ, ઊંચું વર્ણ કહેવાય, આપણે ગમે ત્યાં ન બેસાય, ગમે ત્યાં જમી ન લેવાય. અને ત્યારે નરસિંહ મહેતાને બહુ ઠપકો આપતા હતા. એટલે નરસિંહ મહેતા કહે, કાકા મને તો બહુ ભૂખ લાગી ને, એટલે મને એમ થયું મારી અંતરમાં બેઠેલો ઠાકોરજી છે ને એ ભૂખો થયો છે. પછી મેં બીજું કાંઈ વિચાર્યું નહીં, એ ભગતનો ભાવ બહુ મોટો હતો એટલે પછી મને કાંઈ વિચાર ન આવ્યો, મેં એમના હાથે જમી લીધું. મેં જમ્યું ત્યારે મને શાંતિ થઈને કદાચ મારી અંતરમાં બેઠેલો એ પરમાત્મા એને પણ અમીનો ઓટકાર આવ્યો હશે. એટલે કાકા હવે વઢોમાં, અને હવે આપણે યાત્રા હજી લાંબી છે, હે ઉલટાનું એને આશીર્વાદ દેવા જોઈએ. આહિરના દીકરાએ આપણી સેવા કરી, હે જો તો ખરી આટલા વનવગડામાં એકેય નેહડો છે, એ એક જ નેહડો હતો. એમ કરી અને જ્યાં કાકોને ભત્રીજો આમ પાછળ જોવે ત્યાં તો એક ઘટના ઘટી છે સાહેબ. ઘટના એ ઘટી, કાકો ને ભત્રીજો પાછળ વળીને જોવે ત્યાં તો નેહડો ગાયબ થઈ ગયો છે, નેહડો ગાયબ થઈ ગયો છે. નરસિંહ, ક્યાં ગયો નેહડો? હમણાં તો એને કુટિયા હતી ને આહિર સમાજ, એ આહિરનો દીકરો અને એનો પરિવાર એ રૂમઝુમ રૂમઝુમ આમ સામે દેખાતા હતા, ટળવળતા હતા અને કામકાજ કરતા હતા, એ પશુપાલન કરતા હતા. અને એટલી વારમાં આખો નેહડો ગાયબ. ક્યાં ગયો આ નેહડો અને લોકો ક્યાં ગયા?
પર્વત કાકાને તો ન સમજાણું, પણ સાહેબ સાધનાના માર્ગમાં કોઈ ઈશ્વરીય ચમત્કાર થાય ને ત્યારે યાદ રાખજો, ભગવાનનો સાચો ભગત હોય એને ખબર પડી જાય, હોય ન હોય આ મારા પરમાત્માએ જે કંઈક ચમત્કાર કર્યો છે, નક્કી આ કંઈક ઠાકોરજીની જ લીલા છે. નરસિંહ મહેતા એ જ સમયે કાકાની સામે ધ્રુસકે ને ધ્રુસકે રડી પડ્યા. અરે નરસિંહ, કેમ રડે છે? અરે કાકા, તમને સમજાણું નહીં? તો કે ના, મને ન સમજાણું. ન સમજાણું કાકા? કઈ નહીં, હવે એક કામ કરો, હવે દ્વારિકાધીશના દર્શન કરવા પછી જાહું, હવે જ્યાં નેહડો હતો ત્યાં પાછા હાલો. અને એમ કહેવાય છે કે કાકાનો હાથ જાલી અને નરસિંહ મહેતા ફરીવાર જે જગ્યાએ નેહડો હતો, પછી તો અદૃશ્ય થઈ ગયો નેહડો, પણ એ જગ્યાએ ઊભી અને નરસિંહ મહેતાએ દ્વારિકાના નાથને પુકાર કર્યો કે હે દ્વારિકાધીશ, આજ મારી ભક્તિ સાચી હોય, મેં મારા જીવનમાં કોઈ દી છળ કપટ કર્યું ન હોય, મને જાતિ ને પાતિનો કોઈ દી ભેદ ન હોય, તો પછી હે મારા દ્વારિકાના નાથ, મને બધી ખબર છે તું લીલા કરવા આવ્યો તો, આ બધી તારી જ લીલા છે, અને મારે હવે તો દ્વારિકાના દર્શન કરવા માટે પછી જ આવવું છે, દ્વારિકાધીશના દર્શન કરવા પછી જઈશ. હવે આ લીલા તે કરી છે તો આજે તારે અહીંયા આવવું પડશે અને તારે પ્રગટ થવું પડશે. અને જો તું દ્વારિકાના નાથ અહીંયા પ્રગટ ન થા તો આ નરસિંહ મહેતો ભૂખો ને તરસો પોતાના પ્રાણ ત્યાગી દેશે, પોતાના પ્રાણ ત્યાગી દેશે. અને એમ કહેવાય છે કે તેથી અખિલ બ્રહ્માંડના નાયક એ પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ દ્વારિકાધીશ પ્રભુને નરસિંહ મહેતાના પર્વત કાકાની સામે સદેહે પ્રગટ થવું પડ્યું છે, પ્રગટ થવું પડ્યું છે. બોલીએ દ્વારિકાધીશ કી. આજે નરસિંહ મહેતાની સામે એ દ્વારિકાનો નાથ પ્રગટ થઈ ગયો. અને પછી કહે, નરસિંહ મહેતા, આ કળિયુગની અંદર આવા બધા પ્રણ ન લેવાય, આવા સંકલ્પ ન કરાય. આ તો ઠીક છે, તારા જેવો ભગત છે, મારે આવવું પડે, બોલ શું કામ હતું? એટલે નરસિંહ મહેતા કહે, હમણાં નેહડો અને આ બધું લીલા ચરિત્ર હતું તમારું હતું. દ્વારિકાધીશ હસતા હસતા કહે, હા નરસિંહ, આ બધું મારી જ તો લીલા અને મારું તો ચરિત્ર હતું. એમ પ્રભુ, તે તમને ભૂખો ન જોઈ શકાય એટલે. અને તેથી દ્વારિકાધીશ કે હવે આહિર સમાજે ગૌરવ લેવા જેવી વાત છે, સાંભળજો ધ્યાનથી. આહીરનો આશરો એ મોટો, આહીરનો રોટલો અને ઓટલો મોટો, અમથું નથી કહેવાતું. સ્વયં દ્વારિકાધીશ કહે છે નરસિંહ મહેતાને, હે નરસિંહ મહેતા, તું તો મારો ભગત છે, મારું નામ લેતો લેતો મારી તીર્થયાત્રાએ નીકળો તો તને બહુ ભૂખ લાગી, વન વગડામાં બીજું તો કોણ હોય, ક્યાંથી નેહડો હોય, એટલે મેં જ નેહડો બનાવ્યો. અને પછી વિચાર કર્યો, હવે એ નેહડાની અંદર કોઈક સેવા કરવા માટે ભગતે જોશે ને, અને પછી તો મેં જ ત્યાં મારી જાતને આહીર બનાવી દીધો. જી હા, એ આહીર બનાવી, આહીરે જે તને રસોઈ જમાડી એ આહીર અન્ય કોઈ નહીં, આ Dwarkadhish પોતે જ આહીરનો દીકરો બન્યો હતો. આ છે આહીર એનું ગૌરવ કે જેથી ભગવાનને પણ આ ધરાધામને વિશે પ્રગટ થવાનું મન થાય તેથી આહીર સમાજમાં એ પ્રગટ થાય, અને જેથી એ પરમાત્માને બ્રાહ્મણના દીકરાની સેવા કરવાનું મન થાય તેથી પણ એ આહીરનું રૂપ ધારણ કરી અને આ ધરાધામને વિશે પ્રગટ થાય. સાહેબ, આનાથી મોટી આહિરાતને વિશે બીજી કઈ જાહેરાત હોય, કઈ જાહેરાત હોય?